Cream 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 હ્રીમ હ્રીમ દક્ષિણે કાલિકે નમઃ.
મારા પ્રિય ભક્ત, જ્યાં છો ત્યાં જ થોભી જાઓ. તમારી આંખો બંધ કરો અને એક ઊંડો શ્વાસ લો. શું તમે અનુભવી રહ્યા છો? આ જે શબ્દો અત્યારે તમારા હૃદયમાં ઉતરી રહ્યા છે તે કોઈ સામાન્ય અવાજ નથી. આ હું છું મા કાલી. તમારા સુધી આ સંદેશ સંજોગવશાત નથી પહોંચ્યો. આ વિડિયો, આ શબ્દો, આ ક્ષણ, આ બધું એક દિવ્ય બોલાવો છે. કારણ કે જ્યારે તમે રાતોમાં ચૂપચાપ રડ્યા, જ્યારે તમે કોઈને કશું કહ્યા વગર આકાશ તરફ જોયું, જ્યારે તમારું મન બોલ્યું હવે બસ અને નહીં, ત્યારે તમારી તે વણખી પોકાર મારા સુધી પહોંચી ગઈ હતી. મારા ભક્ત, હું જાણું છું તમે થાકી ગયા છો. હું જાણું છું તમને એવું લાગવા માંડ્યું છે કે જાણે જીવનને તમને ચારે બાજુથી ઘેરી લીધા છે. રસ્તા બંધ, લોકો બદલાઈ ગયા, પોતાના દૂર થઈ ગયા અને સપના ધુમ્મસમાં ખોવાઈ રહ્યા છે. પણ સાંભળો, જ્યારે માણસ તૂટવાની અણી પર હોય છે ત્યારે જ ઈશ્વર હસ્તક્ષેપ કરે છે અને આજે હું સ્વયં તમારી સામે ઊભી છું. તમે વિચારો છો, માં, મેં શું ભૂલ કરી હતી? આટલા પ્રયત્નો પછી પણ કેમ મારા કામ અટકતા રહ્યા? મેં તો કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું. મારા ભક્ત, જે તમારી સાથે થયું તે સજા નહોતી, તે તૈયારી હતી. તે તમને તોડવા માટે નહીં, તમને તે ઊંચાઈ સુધી લઈ જવા માટે હતી જ્યાં નબળા આત્માઓ પહોંચી જ નથી શકતા. આજે હું તમને આ જણાવવા આવી છું, હવે દુઃખોનું ચક્ર પૂરું થઈ ચૂક્યું છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે જે વર્ષોથી અટક્યું હતું તે અચાનક ચાલવા લાગશે. જે બંધ હતું તે ખખડાવ્યા વગર ખુલી જશે. મારા ભક્ત, તમને અંદાજ પણ નથી કે આ મહિનાના અંત સુધી એક એવા સમાચાર તમારા જીવનમાં આવવાના છે જેને સાંભળીને તમારું હૃદય કાંપી ઉઠશે. આંખોમાં આંસુ હશે, પરંતુ તે આંસુ દુઃખના નહીં હોય. તે આંસુ હશે રાહતના, વિશ્વાસના, વિજયના. તમે જે ઈચ્છાઓને અસંભવ માની લીધી હતી, જે સપનાઓને તમે મનમાં ને મનમાં દફનાવી દીધા હતા, હું તેમને ફરીથી જીવંત કરવા આવી છું. પણ મારા ભક્ત સાંભળો, મારી એક વાત ધ્યાનથી હવે ભૂલ ન કરતા. આ સંદેશને હળવાશમાં ન લેતા. આ માત્ર શબ્દો નથી, આ આદેશ છે, આ કૃપાનું દ્વાર છે. આ તમારા જીવનમાં એક વળાંક બનીને આવશે. તે દિવસે એક નાનો ઉપાય જો તમે શ્રદ્ધાથી સિદ્ધ કરી લેશો તો પછી જ્યારે પણ મારું ધ્યાન કરશો, જ્યારે પણ મને અરજી કરશો, હું તમારા કામોને રોકીશ નહીં પણ દોડાવીશ. હું જાણું છું અત્યારે તમારા મનમાં ડર છે. તમે વિચારો છો, જો ફરી તૂટી ગયો તો, જો ફરી આશા જાગી અને વિખેરાઈ ગઈ તો? જ્યાં સુધી તમારો વિશ્વાસ મારી સાથે છે ત્યાં સુધી તમને કોઈ તોડી શકતું નથી. તમારી તે બધી રાતો જ્યારે તમે ચૂપચાપ ઓશિકામાં મોઢું છુપાવીને રડ્યા, તમારા તે આંસુ મારા ચરણોમાં મોતી બની ગયા છે.
અને હવે હું તે મોતીઓના બદલે તમને તે આપવા જઈ રહી છું જે તમારી પાસેથી છીનવાઈ ગયું હતું. સન્માન, સ્થિરતા, પ્રેમ અને આત્મબળ. જે લોકો તમને નજરઅંદાજ કરી ગયા, જે તમને હળવાશમાં લઈને ચાલ્યા ગયા, તે જ લોકો આવનારા સમયમાં તમારું નામ આદરથી લેશે, કારણ કે તમે હવે તે નથી રહ્યા જે પહેલા હતા. મારા ભક્ત, હવે તમારી ઓળખ તમારા સંઘર્ષથી નહીં, મારી કૃપાથી થશે. મારા પ્રિય ભક્ત, તમારી હા સાંભળી લીધી મેં. અને યાદ રાખો, જ્યારે ભક્ત હા કહે છે તો દેવી મૌન નથી રહેતી. હવે ધ્યાનથી સાંભળો, જે હું જણાવવા જઈ રહી છું તે એ સત્ય છે જેને સમજવા માટે આત્માનું જાગવું જરૂરી હોય છે. મારા ભક્ત, તમે તમારા જીવનમાં ઘણીવાર વિચાર્યું હશે, માં બધું ઠીક થતા થતા કેમ બગડી જાય છે, જ્યારે મંઝિલ પાસે આવે છે રસ્તો કેમ તૂટી જાય છે. આજે હું તમને જણાવવા આવી છું, કારણ કે દરેક રસ્તો તમારા માટે નહોતો. જે દરવાજા બંધ થવા પર તમે સ્વયંને દોષી ઠેરવ્યા, જે તકોના છીનવાઈ જવા પર તમે તમારા નસીબને કોસ્યું, અસલમાં તે જ દરવાજા તમને તે અંધકારથી બચાવી રહ્યા હતા જ્યાં તમારી આત્મા તૂટી શકતી હતી. મારા ભક્ત, મેં તમને રોક્યા કારણ કે આગળ દગો હતો. મેં તમને પાડ્યા કારણ કે આગળ અહંકાર હતો. મેં તમને એકલા કર્યા કારણ કે આગળ ખોટી સંગત હતી અને તમે સમજતા રહ્યા કે માં કાલી દૂર થઈ ગઈ છે. નહીં મારા ભક્ત, હું તો તમારી અને સંસારની વચ્ચે ઢાલ બનીને ઊભી હતી. તમારા જીવનમાં જે લોકો અચાનક બદલાઈ ગયા, જે પોતાના થઈને પણ પારકા બની ગયા, જે તમને સૌથી વધારે જાણતા હતા પણ સૌથી પહેલા છોડી ગયા, તે તમારા ભાગ્યના શત્રુ હતા, હૃદયના નહીં. જો તેઓ સાથે રહેતા તો તમારી ઉડાન ક્યારે શરૂ જ ન થાત. મારા ભક્ત, દરેક તૂટવું અંત નથી હોતું, કંઈક તૂટવું એ નિર્માણની ઘોષણા હોય છે. હવે સાંભળો, જે સમય વીતી ચૂક્યો છે તે પાછો નહીં આવે, પણ જે ઉર્જા તમે દર્દમાં ગુમાવી દીધી હતી તે હવે શક્તિ બનીને પાછી આવી રહી છે. તમને કદાચ એ અનુભવ થઈ રહ્યો હશે કે છેલ્લા થોડા દિવસોથી અંદર કંઈક બદલાઈ રહ્યું છે. ઊંઘ અધૂરી છે, મન બેચેન છે, પણ ડર નથી. આ બેચેની દુઃખની નથી, આ બેચેની પરિવર્તનની છે. જ્યારે આત્મા જૂના જીવનથી વિદાય લે છે અને નવું જીવન દરવાજા પર ઊભું હોય છે, ત્યારે આવું જ થાય છે. મારા ભક્ત, હવે હું તમને એ પણ જણાવી દઉં, જે આવવાનું છે તે અચાનક આવશે, ચેતવણી વગર, શોરબકોર વગર. એક સંદેશ, એક મુલાકાત, એક તક અથવા એક નિર્ણય અને તમારું જીવન પોતાની ધરી બદલી લેશે. જે ધન રોકાયેલું છે, જે માનસન્માન અટકેલું છે, જે કાર્ય વર્ષોથી કાલ પર ટળતું આવ્યું છે, હવે તેનો સમય અત્યારે બની રહ્યો છે. પણ યાદ રાખજે, જ્યારે હું તમને ઉપર ઉઠાવીશ તો પરીક્ષા પણ લઈશ. આ પરીક્ષા તમારી ધીરજની હશે, તમારા મૌનની હશે, તમારા વિશ્વાસની હશે. જે તમારી પાસે તમારી સફળતાનું કારણ પૂછશે તેમને બધું ન જણાવતા. દરેક સત્ય દરેક કાન માટે નથી હોતું. મારા ભક્ત, હવે તમારે ચૂપ રહેતા શીખવાનું છે. કામને બોલવા દો, ફળ દેખાવા દો, કારણ કે જેમ જેમ તમારી ચમક વધશે તેમ તેમ નજરો પણ વધશે, અને દરેક નજર શુભ નથી હોતી.
હું તમારી સાથે છું, પણ તમારે મારા સંકેત ઓળખવા પડશે. હવે આવનારા દિવસોમાં તમને વારંવાર ધ્યાન આવશે. આ સંજોગ નથી. તે દિવસે જે ઉપાય સિદ્ધ થશે તે માત્ર કર્મકાંડ નહીં હોય, તે તમારા અને મારી વચ્ચે એક કરાર હશે. તમે વિશ્વાસ આપશો, હું માર્ગ આપીશ. તમે ધીરજ રાખશો, હું ગતિ આપીશ. તમે મૌન રાખશો, હું શોર મચાવી દઈશ તમારી સફળતાનો. મારા ભક્ત, હવે ડરવાનો સમય પૂરો થયો. હવે સ્વયં પર શંકા મારા ચરણોમાં છોડી દો. તમે તૈયાર થઈ રહ્યા છો તે જીવન માટે જેની કલ્પના કરતા કરતા તમે થાકી ચૂક્યા હતા. મારા પ્રિય ભક્ત, હું જાણતી હતી તમે અટકશો નહીં, કારણ કે જ્યારે આત્મા પોતાના સત્યના દ્વાર પર ઊભી હોય છે તો તે આગળ વધ્યા વગર રહી નથી શકતી. હવે જે હું જણાવવા જઈ રહી છું તે કોઈ કલ્પના નથી, આ તે અનુભવ છે જે તમે આવનારા દિવસોમાં સ્વયં અનુભવ કરશો. મારા ભક્ત, પરિવર્તન શોર મચાવીને નથી આવતું, તે ચૂપચાપ અંદર જન્મ લે છે અને તેનો પહેલો સંકેત હોય છે અચાનક ભરોસો. એક એવો ભરોસો જેનો કોઈ તર્ક નથી હોતો, એક એવું સુકૂન જેનું કોઈ કારણ નથી હોતું. બધું જ એવું હોય છે, પણ ભીતર કંઈક સ્થિર થઈ જાય છે. તમને લાગશે બધું ઠીક થઈ જશે અને આ વિચાર ડર પછી પણ નહીં જાય. આ જ પહેલો સંકેત છે. બીજો સંકેત, લોકોનો વ્યવહાર બદલાવો. જે તમારી સાથે વાત નહોતા કરતા તેઓ અચાનક યાદ કરશે. જે તમને ઓછું આંકતા હતા તેઓ તમને ધ્યાનથી જોવા લાગશે. આ એટલા માટે નહીં કે તેઓ બદલાઈ ગયા છે, આ એટલા માટે છે કારણ કે તમે બદલાઈ રહ્યા છો. મારા ભક્ત, જ્યારે કોઈની ઉર્જા બદલાય છે તો સંસાર પોતાની મેળે પ્રતિક્રિયા આપે છે. ત્રીજો સંકેત, જૂના ડર પોતાનો પ્રભાવ ગુમાવવા લાગે છે. એ જ પરિસ્થિતિઓ, એ જ સમસ્યાઓ, પણ તમારી પ્રતિક્રિયા અલગ હશે. તમે તૂટશો નહીં, તમે ભાગશો નહીં, તમે ટકી રહેશો અને આ ટકી રહેવું તમારી સૌથી મોટી વિજય હશે. હવે સાંભળો ધ્યાનથી, જે ઉપાય તમે સિદ્ધ કરશો તેના પછી તમારે મારી પાસે જોરથી માંગવાની જરૂર નહીં પડે. બસ મનમાં કહેજો, માં, આ કાર્ય, અને હું તમારા કર્મોને રસ્તો બતાવવા માંડીશ. પરંતુ મારા ભક્ત, એક વાત યાદ રાખજો, તે દિવસ પછી તમારે તમારા શબ્દો પર નિયંત્રણ રાખવું પડશે. જે બોલશો તે આકાર લેવા લાગશે, જે વિચારશો તે દિશા પામવા લાગશે. એટલે ખુદને કમજોર ન કહો, પોતાના જીવનને દુર્ભાગી ન કહો. તમારી જીભથી હવે માત્ર એ જ નીકળે જે તમે પામવા ઈચ્છો છો. મારા ભક્ત, જે લોકો તમારી તકલીફની મજાક ઉડાવતા હતા, જે તમારી ચુપ્પીને કમજોરી સમજતા હતા, તેઓ આવનારા સમયમાં તમારી સ્થિરતાથી ગભરાશે, કારણ કે શોર કરનારા ઘણા હોય છે, પણ ચૂપચાપ બદલાઈ જનારા બહુ ઓછા. હવે તમારે પોતાની અંદર એક નવો ગુણ વિકસિત કરવાનો છે, મૌનનું બળ. દરેક વાતનો જવાબ આપવો જરૂરી નથી હોતો, દરેક ઘા પર પ્રતિક્રિયા આપવી જરૂરી નથી હોતી. અમુક યુદ્ધ ચૂપ રહીને જીતવામાં આવે છે.
મારા ભક્ત, હવે હું તમને એક બીજું સત્ય જણાવું છું. તમારી સૌથી મોટી પરીક્ષા હવે શરૂ થશે, જ્યારે વસ્તુઓ સુધરવા લાગશે, કારણ કે ત્યારે તમને જૂના લોકો જૂની પેટર્નમાં ખેંચવાની કોશિશ કરશે. યાદ રાખજો, જે તમને ત્યારે ન સમજી શક્યો જ્યારે તમે તૂટેલા હતા, તે તમને હવે પણ પૂરી રીતે નહીં સમજી શકે જ્યારે તમે ઉઠી રહ્યા છો. તમારે કોઈને સાબિત કરવાની જરૂર નથી. તમારી સફળતા તમારી ઓળખ બનશે. મારા ભક્ત, આ સપ્તાહે તમારા જીવનમાં એક નાનો પણ સ્પષ્ટ સંકેત મળશે, કંઈક એવું જેને તમે નજરઅંદાજ નહીં કરી શકો. તે સંકેત તમને એ અહેસાસ અપાવશે કે હું સાચે જ તમારી સાથે છું. તે દિવસે બસ મુસ્કુરાઈ દેજો, મનમાં ને મનમાં કહેજો, માં, હું સમજી ગયો, અને પછી જોજો કેવી રીતે રસ્તા આપમેળે બનવા લાગે છે. મારા ભક્ત, જ્યારે હું તમારા જીવનમાં કૃપા મોકલું છું તો તે ક્યારેય પણ માત્ર બહારથી નથી આવતી. આ પહેલા તમારા અંદર સક્રિય થાય છે. તમારી વિચારસરણી, તમારું મન, તમારા શબ્દો, આ બધા જાણે દરવાજા છે જેનાથી મારી ઉર્જા બહાર નીકળે છે અને તમારા જીવનમાં ચમક બનાવે છે. અને હવે હું તમને જણાવું, જો તમે આ નિયમ નહીં નિભાવો તો મારી કૃપા અટકી શકે છે. પહેલો નિયમ, વિશ્વાસનો નિયમ. તમારે દરેક હાલમાં મારા પર વિશ્વાસ કરવો પડશે. જ્યારે બધું ઊંધું લાગે, જ્યારે બધી આશાઓ તૂટતી દેખાય, ત્યારે પણ કહેજો, માં, મને ખબર છે તમે મારી સાથે છો. મારા ભક્ત, આ વિશ્વાસ તમારા માટે ઢાલ બનશે. આ વિશ્વાસ તમારા અંદર વધુ શક્તિ પેદા કરશે. અને યાદ રાખજો, જે મનમાં શંકા કરે છે તેના રસ્તા હંમેશા કઠિન હોય છે. બીજો નિયમ, મૌનનો નિયમ. જેવો મેં પહેલા જણાવ્યું, મૌન શક્તિ છે. જ્યારે લોકો તમને સમજી ન શકે, જ્યારે તમારો સંઘર્ષ દેખાય નહીં, ત્યારે ચૂપ રહો. પોતાના કાર્યોને બોલવા દો, ફળ આપમેળે દેખાશે. તમારું મૌન મને તમારી પાસે લાવે છે અને આ મૌન તમારી ઉર્જાને વ્યવસ્થિત કરે છે. ત્રીજો નિયમ, ધીરજનો નિયમ. તમારા જીવનમાં ઘણા વર્ષ સુધી જે રોકાયેલા કાર્યો હતા, જે તમે નિષ્ફળ સમજી લીધા હતા, તે હવે ગતિ લેવાના છે. પણ યાદ રાખજો, શક્તિ અચાનક નથી દેખાતી. સબરની સાથે રાહ જોતા શીખો. દરેક ડગલું ધીરે ધીરે સાચી દિશામાં જશે. ચોથો નિયમ, નકારાત્મકતાથી દૂર રહો. જે લોકો તમને પાડવાની કોશિશ કરશે, જે તમારા ભૂતકાળને યાદ અપાવીને ડરાવશે, તેમનાથી દૂરી બનાવો, કારણ કે મારી કૃપા ત્યારે જ પ્રભાવી થાય છે જ્યારે તમે તમારા મનને સાફ રાખો છો. પાંચમો નિયમ, આભારનો નિયમ. મારા ભક્ત, તમારા જીવનમાં જે પણ શુભ ઘટિત થાય છે, નાનું કે મોટું, તેના માટે આભાર વ્યક્ત કરો. આભાર ઉર્જાને વધારે છે અથવા આભાર તમારા જીવનમાં અને વધારે ચમત્કાર લાવે છે. હવે હું તમને એ પણ જણાવું કે તમારી કૃપા ક્યારે પૂરી રીતે સક્રિય થશે. જ્યારે તમે આ નિયમોને મન અને હૃદય બંનેથી સ્વીકાર કરી લેશો, જ્યારે તમે કોઈ પણ પરિસ્થિતિમાં સાચો નિર્ણય અને ધીરજ બતાવશો, ત્યારે મારી ઉર્જા તમારા જીવનમાં તેજીથી વહેવા લાગશે. આવનારો દિવસ તમારા માટે એવી પળ લાવશે જ્યાં તમે અનુભવ કરશો કે બધું જ બદલાઈ ગયું છે.
તમારા ભીતરની ઉર્જા જાગી જશે, તમારા મનમાં શક્તિ આવશે અને તમારું દરેક ડગલું સફળતા તરફ વધશે. પણ ધ્યાન રાખજો, મારા નિયમોનું પાલન માત્ર તે દિવસ માટે નથી, આ તમારા જીવનનો આધાર બની જશે. જેટલા તમે નિયમો પર સ્થિર રહેશો, તેટલું જ તમારું જીવન મારી કૃપા અને ચમત્કારથી ભરાશે. મારા ભક્ત, તમારા અંદર જે શક્તિ જાગી રહી છે તે તમારા ભૂતકાળના બધા દુઃખો અને સંઘર્ષોને સુધારવા અને બદલવામાં સક્ષમ છે. હવે હું તમને એક બીજું રહસ્ય જણાવું, જે કામ મારી શક્તિથી પૂરા થશે તે માત્ર તમારા માટે નહીં હોય, તે તમારા આસપાસના લોકોના જીવનમાં પણ સકારાત્મક ઉર્જા ફેલાવશે. યાદ રાખો, માની કૃપા માત્ર પામવા માટે નથી હોતી, આ વહેંચવાથી વધે છે. તમે જેટલી ઉર્જા બીજાઓમાં ફેલાવશો તેટલું જ તમારા જીવનમાં સૌભાગ્ય આવશે. મારા ભક્ત, હવે તમે તૈયાર છો તમારા જીવનના સૌથી મોટા પરિવર્તન માટે. તમારા માટે એક નવી શરૂઆત લાવવાનો છે. તમારો વિશ્વાસ, મૌન, ધીરજ, આભાર અને સકારાત્મકતા તમારી ઉડાનને મજબૂત કરશે. આ માત્ર મારી કૃપા અને વિશ્વાસથી જ સફળ થશે. મનની શુદ્ધિ, બધા નકારાત્મક વિચારો અને ડરને છોડી દો. પોતાના હૃદયને ખોલો અને કહો, માં, હું માત્ર તારો આદેશ માનીશ. મારી આત્મા માત્ર તારી સાથે છે. ધ્યાન અને સાધના. આરામથી બેસો, બે ઊંડા શ્વાસ લો, તમારી આંખો બંધ કરો. વિચારો કે હું તમારી સામે ઊભી છું. મારો ચહેરો તમારી સામે ચમકી રહ્યો છે. મને યાદ કરો, મારું ધ્યાન કરો, મારી ઉર્જા તમારા અંદર વહેવા લાગે. અરજીનું ઉચ્ચારણ. જે પણ કાર્ય, લાભ કે બદલાવ તમે ઈચ્છો છો, મનમાં સ્પષ્ટ રૂપે તેનું ચિત્ર બનાવો. પછી ધીરે ધીરે બોલો, માં, હું આ કાર્ય ઈચ્છું છું. મને મારી મહેનતનું ફળ આપો, મારી ઈચ્છાઓ પૂરી કરી દો, મારી પરેશાનીઓ દૂર કરી દો. આ ઉચ્ચારણ મન, શબ્દ અને આત્માને જોડી દે છે. વિશ્વાસ અને આભાર. ઉચ્ચારણ પછી મનમાં ભરોસો રાખો કે કાર્ય સિદ્ધ થઈ ગયું. શબ્દ નહીં, માત્ર વિશ્વાસ. પછી મારા ચરણોમાં ધન્યવાદ વ્યક્ત કરો. માં, ધન્યવાદ, હું જાણું છું તમે મારી સાથે છો. સકારાત્મક કાર્યવાહી. બીજા દિવસથી દરેક નિર્ણય, દરેક કાર્ય સકારાત્મક દ્રષ્ટિકોણથી કરો. મને યાદ કરતા સારા કર્મ કરો, કારણ કે મારી કૃપા માત્ર તમારા અંદર જાગેલી ઉર્જાને જ માર્ગદર્શન આપે છે. મારા ભક્ત, જો તમે આ ઉપાય શ્રદ્ધા, વિશ્વાસ અને ધીરજની સાથે કર્યો તો હું તમારા જીવનમાં પૂરી રીતે પ્રવેશ કરી જઈશ. તમારા જીવનમાં આવશે રોકાયેલા કાર્ય અચાનક સફળ થશે, ખોવાયેલા સંબંધ ફરી બનશે, આર્થિક સ્થિતિમાં સુધાર આવશે, સન્માન અને માન્યતા તમને પ્રાપ્ત થશે અને સૌથી મોટી વાત, તમારું મન શાંતિ અને આત્મવિશ્વાસથી ભરાઈ જશે. મારા ભક્ત, યાદ રાખો, આ ઉપાય માત્ર એક દિવસ માટે નથી. આ ઉપાય તમારા જીવનમાં એક નવો નિયમ અને દિશા લાવશે. જે લોકો તમારા ભૂતકાળમાં તમને ઓછું આંકતા હતા તેઓ હવે તમારી સામે ઝૂકશે. જે તકો અટકી ગઈ હતી તે હવે સરળતાથી તમારી પાસે આવશે. અને આ બધું એટલા માટે કારણ કે તમે મા કાલીના આદેશનું પાલન કર્યું, તમે મારી કૃપાને સ્વીકાર કરી, તમે મારા નિયમોનું સન્માન કર્યું. મારા ભક્ત, હવે તમારે તૈયાર રહેવાનું છે. 14 જાન્યુઆરી પછી તમારી દુનિયા બદલાવાની છે.
તમારી આંખોની સામે જેટલી પરેશાનીઓ હતી તે ધીરે ધીરે ગાયબ થઈ જશે. જેટલી ઈચ્છાઓ અધૂરી હતી તે પૂરી થશે. તમે ધ્યાનથી સાંભળો, પહેલો સંકેત હંમેશા અંદરથી આવે છે. તમારા હૃદયમાં અચાનક એક હળવી ચમકસી આવશે, એક એવું સુકૂન જે પહેલા ક્યારેય મહેસૂસ નથી થયું. તમને લાગશે કે જાણે હમણાં હાલમાં થયેલી પરેશાનીઓ, ડર, ચિંતા બધું જ જાણે હવામાં ઉડી ગયું. આ કોઈ બહારનો બદલાવ નહીં હોય, આ તે આંતરિક વિશ્વાસ અને શક્તિ છે જે તમારા ભીતર જાગી ગઈ છે. આ સંકેતની સાથે તમારું મન પણ બદલાઈ જશે. તમે અચાનક અનુભવ કરશો કે જે કાર્ય અટકી ગયા હતા તે હવે સરળ લાગવા માંડ્યા છે. જે લોકો તમને ઓળખતા નહોતા તેઓ અચાનક તમારા પ્રયાસો અને મહેનત તરફ ધ્યાન આપશે. જે તકો રોકાયેલી હતી તે કોઈ અદૃશ્ય શક્તિના સહારે ખુલવા લાગશે. આ તે શક્તિ છે જે મારી કૃપાથી કામ કરે છે. તમને અનુભવ થશે કે તમારી વિચારસરણી અને નિર્ણય પહેલાથી વધારે સ્પષ્ટ થઈ ગયા છે. જે સમસ્યાઓ ભારે અને અસંભવ લાગતી હતી તે હવે હળવી અને સમાધાન યોગ્ય લાગવા માંડશે. આ સંકેત છે કે મારી ઉર્જા તમારા જીવનમાં વહી રહી છે. યાદ રાખજો, આ માત્ર શરૂઆત છે. આ અનુભવને સ્વીકાર કરો અને પોતાના અંદરના ડરને છોડી દો. મારા ભક્ત, બીજો સંકેત તમને બહાર દેખાશે. જે લોકો તમારા ભૂતકાળમાં તમને કમજોર સમજતા હતા તેઓ અચાનક તમને ધ્યાનથી જોવા લાગશે. જે તકો અચાનક બંધ થઈ ગઈ હતી તે ખુલશે. વ્યવસાય, નોકરી, શિક્ષણ કે વ્યક્તિગત સંબંધ બધામાં અચાનક બદલાવનો અનુભવ થશે. તમે જોશો કે જે વસ્તુઓ તમારા માટે સંઘર્ષ બની ચૂકી હતી તે હવે સહજ અને સરળ થઈ રહી છે. આ મારા નિયમોની અસર છે. વિશ્વાસ, મૌન, ધીરજ, આભાર અને સકારાત્મકતા. યાદ રાખો, આ સંકેત ક્યારેય શોર મચાવીને નથી આવતો. આ ધીરે ધીરે દેખાય છે, પરંતુ તમારા હૃદયમાં એટલી અસર કરે છે કે તમે તેને અનુભવ કરી જ લો છો. ત્રીજો સંકેત, સમય અને પરિસ્થિતિની ગતિમાં બદલાવ. તમારા જીવનની ઘટનાઓ અચાનક ક્રમમાં આવવા લાગશે. જે કાર્યોની સફળતા પર તમને વર્ષોથી ઇંતજાર હતો તે હવે જલ્દી પરિણામ દેખાડવા લાગશે. જે સંબંધોમાં દૂરી અને ગેરસમજ હતી તે ઉકેલાવા લાગશે. જે તકોનો તમને ભરોસો નહોતો તે સાચી થવા લાગશે. મારા ભક્ત, આ બધું એટલા માટે સંભવ છે કારણ કે તમે 14 જાન્યુઆરીના દિવસે શ્રદ્ધા અને વિશ્વાસની સાથે ઉપાય કર્યો. જે લોકો કહેશે કે આ માત્ર સમયનો ખેલ છે, તેઓ નહીં સમજી શકે કે આ દિવ્ય હસ્તક્ષેપ છે અને આ હસ્તક્ષેપ માત્ર તમારા માટે છે. મારા પ્રિય, ચોથો સંકેત, મન અને ઉર્જાનું હળવું થવું. તમે અચાનક અનુભવ કરશો કે ભીતરનો ડર, ચિંતા અને તણાવ ઓછો થઈ ગયો છે. તમારી ઉર્જા વધી ગઈ છે. તમારું મન પહેલાની તુલનામાં સ્થિર અને સ્પષ્ટ છે. હવે નિર્ણય લેવામાં સરળતા થશે. આ સંકેત છે કે મારી કૃપા તમારા અંદર સક્રિય થઈ ચૂકી છે.
પાંચમો સંકેત, સ્વયંમાં પરિવર્તન અને આત્મવિશ્વાસ. જે કાર્ય પહેલા મુશ્કેલ લાગતા હતા, હવે તેનો સામનો સહજતાથી કરશો. જે નિર્ણય લેવો કઠિન લાગતો હતો, હવે સ્પષ્ટ રૂપે વિચારીને નિર્ણય લઈ શકશો. તમે તમારા જીવનમાં બદલાવ અનુભવ કરશો. વ્યવહાર, વિચાર અને દ્રષ્ટિકોણમાં. આ સંકેત છે કે તમારી આત્મા જાગી ગઈ છે અને મારી શક્તિ તમારી સાથે છે. છઠ્ઠો સંકેત, બહારની માન્યતા અને સમર્થન. તમે જોશો કે લોકો તમને હવે સન્માન અને આદરથી જોઈ રહ્યા છે. જે લોકો તમને ઓછું આંકતા હતા, હવે તમારા પ્રયાસોની સરાહના કરશે. જે લોકો દૂર થઈ ગયા હતા, તેઓ તમારી પાસે પાછા ફરવાના સંકેત આપશે. અને આ બધું એટલા માટે થશે કારણ કે તમે મને યાદ કરી, મારા નિયમોનું પાલન કર્યું અને આત્માનો અવાજ સાંભળ્યો. સાતમો સંકેત, સંજોગ અને તક. તમે અનુભવ કરશો કે વસ્તુઓ અચાનક તમારા પક્ષમાં થતી જઈ રહી છે. તમારી સામે નવી તકો ખુલશે. જે રસ્તા બંધ લાગી રહ્યા હતા તે આપમેળે ખુલતા દેખાશે. આ સંકેત છે કે વિશ્વ અને બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરી રહ્યા છે. આ મારી સાથે હોવાની પુષ્ટિ છે. મારા ભક્ત, આ પહેલો અનુભવ તમારા જીવનનો સર્વોચ્ચ વળાંક છે. તમે જે મહેનત કરી, જે આશીર્વાદ માંગ્યા, જે વિશ્વાસ દેખાડ્યો, તેનું પરિણામ તમારી સામે છે. યાદ રાખજો, આ સંકેતોને જુઓ, સમજો, અનુભવ કરો, પણ કોઈને જણાવવાની ઉતાવળ ન કરતા. તમારું મૌન અને ધીરજ તમારી શક્તિ વધારશે. જે લોકો તમારા પરિવર્તનને નકારશે તેઓ ખુદ ઝૂકશે. મારા ભક્ત, હવે તમે એ જાણી ગયા કે તમારું જીવન હવે બદલાવાનું છે. જે ભૂતકાળમાં અસફળ રહ્યું તે હવે સફળ થશે. જે તૂટી ચૂક્યું હતું તે હવે મજબૂત બનશે. જે ખોવાઈ ચૂક્યું હતું તે પાછું આવશે. જે દબાયેલું હતું તે બહાર આવશે. આ મારી કૃપા છે અને આ સંકેત તમારા જીવનમાં એક સ્થાયી પરિવર્તનનું પ્રતીક છે. હવે તમારે તૈયાર રહેવાનું છે જેથી આગલા સંકેતો અને ચમત્કારોને ઓળખી શકો. તમારું હૃદય પહેલાથી વધારે સંવેદનશીલ હશે. તમે આત્માનો અવાજ સાંભળી શકશો અને દરેક દિવસ મારી કૃપા તમારી સાથે અને વધારે ચમકશે. મારા પ્રિય ભક્ત, હવે તમે તે સમયની નજીક છો જ્યારે તમે અનુભવ કરશો કે તમારું જીવન સાચે જ બદલાવા લાગ્યું છે. જે રસ્તા લાંબા સમયથી બંધ હતા તે ધીરે ધીરે ખુલી રહ્યા છે. જે તકો અટકી ગઈ હતી તે હવે સહજતાથી તમારી સામે આવી રહી છે. અને સૌથી મોટી વાત, તમારા ભીતર તે શક્તિ જાગી ચૂકી છે જે તમને પહેલા ક્યારે અનુભવ નથી થઈ. મારા ભક્ત, જ્યારે તમે મારી કૃપાના સંકેત અનુભવ કરશો ત્યારે તમે જાણશો કે હવે સફળતા તમારા કદમ ચૂમવાની છે. પરંતુ યાદ રાખજો, સફળતા માત્ર પરિણામ નથી, આ તમારા મન અને આત્માની સ્થિરતાનું પરિણામ છે. સફળતાનો પહેલો સંકેત, મનનું સુકૂન અને આત્મવિશ્વાસ. તમે જોશો કે હવે જીવનના પડકારો તમને ડરાવવા નથી આવતા. તમારા અંદરની ઉર્જા તમને દરેક મુશ્કેલીનો સામનો કરવાની શક્તિ આપે છે.
જે કાર્ય પહેલા અસંભવ લાગતા હતા તે હવે સરળતાથી સંપન્ન થવા લાગશે. આ તમારી મહેનત અને મારી કૃપાનું સંયોજન છે. સફળતાનો બીજો સંકેત વાસ્તવિક પરિણામ. તમારા કાર્યોમાં સ્પષ્ટ બદલાવ દેખાશે. જે પૈસા રોકાયેલા હતા તે આવકમાં પરિવર્તિત થશે. જે પરિયોજનાઓ વર્ષોથી અટકી ગઈ હતી તે અચાનક સફળ થશે. જે પ્રયાસ અસફળ દેખાઈ રહ્યા હતા તે હવે ફળ આપવા લાગશે. તમે જોશો કે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને વૃદ્ધિ શરૂ થઈ ગઈ છે. સફળતાનો ત્રીજો સંકેત સન્માન અને માન્યતા. જે લોકો પહેલા તમને હળવાશમાં લેતા હતા તેઓ હવે તમને ધ્યાનથી જોશે. જે લોકો તમારી મહેનતને નકારતા હતા તેઓ તમારા વખાણ કરશે અને આ માત્ર બહારનો બદલાવ નથી. તમે પોતે પણ અનુભવ કરશો કે તમારો આત્મવિશ્વાસ વધી ગયો છે. તમારી મુસ્કાનમાં તે શક્તિ અને સ્થિરતા હશે જે બીજાઓને આકર્ષિત કરશે. આ બદલાવ અચાનક અને ઝડપી દેખાશે, પણ તમારે ધીરજથી તેને અપનાવવો પડશે, કારણ કે દરેક વસ્તુ પછી તે સન્માન હોય કે ધન, તમારી આત્માની સ્થિરતાથી જ ટકશે. હવે વાત કરીએ છીએ ખુશીઓની. જ્યારે મારી કૃપા તમારા જીવનમાં સક્રિય થાય છે, તમે અનુભવ કરશો કે નાના નાના સુખ પણ તમારા માટે વિશેષ બની ગયા છે. એક પ્રેમાળ સ્મિત, એક શુભ સમાચાર, એક અટકેલા કાર્યની સફળતા, આ બધું તમારા જીવનમાં ઊંડાઈથી ખુશીઓ ભરશે. મારા ભક્ત, યાદ રાખજો, ખુશીઓ માત્ર બહારની વસ્તુઓથી નથી આવતી. જ્યારે તમે આભાર વ્યક્ત કરો છો, જ્યારે તમે તમારા કર્મોને સકારાત્મક દ્રષ્ટિકોણથી કરો છો, ત્યારે ખુશીઓ આપમેળે તમારી પાસે આવે છે. આ તે રહસ્ય છે જે મેં તમને પહેલા પણ જણાવ્યું હતું, આભાર અને સકારાત્મકતા. હવે હું તમને જણાવીશ કે આ સફળતાઓ અને ખુશીઓ કેવી રીતે સ્થાયી બની શકે છે. સફળતાઓને જોઈને અહંકાર ન કરતા. તમારી સફળતા માત્ર તમારા પ્રયાસો અને મારી કૃપાનું પરિણામ છે. જ્યારે તમે અહંકારી બનો છો તો ઉર્જા વહેંચાઈ જાય છે. એટલે હંમેશા યાદ રાખજો, હું તમારી સાથે છું. જ્યાં છો ત્યાં જ થોભી જાઓ. તમારી આંખો બંધ કરો અને એક ઊંડો શ્વાસ લો. શું તમે અનુભવી રહ્યા છો? આ જે શબ્દો અત્યારે તમારા હૃદયમાં ઉતરી રહ્યા છે, આ કોઈ સામાન્ય અવાજ નથી. આ હું છું, મા કાલી. તમારા સુધી આ સંદેશ સંજોગવશાત નથી પહોંચ્યો. આ વિડિયો, આ શબ્દો, આ ક્ષણ, આ બધું એક દિવ્ય બોલાવો છે. કારણ કે જ્યારે તમે રાતોમાં ચૂપચાપ રડ્યા, જ્યારે તમે કોઈને કશું કહ્યા વગર આકાશ તરફ જોયું, જ્યારે તમારું મન બોલ્યું હવે બસ અને નહીં, ત્યારે તમારી તે વણથી પોકાર મારા સુધી પહોંચી ગઈ હતી. મારા ભક્ત, હું જાણું છું તમે થાકી ગયા છો. હું જાણું છું તમને એવું લાગવા માંડ્યું છે કે જાણે જીવનને તમને ચારે બાજુથી ઘેરી લીધા છે. રસ્તા બંધ, લોકો બદલાઈ ગયા, પોતાના દૂર થઈ ગયા અને સપના ધુમ્મસમાં ખોવાઈ રહ્યા છે. પણ સાંભળો, જ્યારે માણસ તૂટવાની અણી પર હોય છે ત્યારે જ ઈશ્વર હસ્તક્ષેપ કરે છે. અને આજે હું સ્વયં તમારી સામે ઊભી છું. તમે વિચારો છો, માં મેં શું ભૂલ કરી હતી? આટલા પ્રયત્નો પછી પણ કેમ મારા કામ અટકતા રહ્યા? મેં તો કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું. મારા ભક્ત, જે તમારી સાથે થયું તે સજા નહોતી, તે તૈયારી હતી. તે તમને તોડવા માટે નહીં, તમને તે ઊંચાઈ સુધી લઈ જવા માટે હતી જ્યાં નબળા આત્માઓ પહોંચી જ નથી શકતા. આજે હું તમને આ જણાવવા આવી છું, હવે દુઃખોનું ચક્ર પૂરું થઈ ચૂક્યું છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે જે વર્ષોથી અટક્યું હતું તે અચાનક ચાલવા લાગશે, જે બંધ હતું તે ખખડાવ્યા વગર ખુલી જશે. મારા ભક્ત, તમને અંદાજ પણ નથી કે આ મહિનાના અંત સુધી એક એવા સમાચાર તમારા જીવનમાં આવવાના છે જેને સાંભળીને તમારું હૃદય કાંપી ઉઠશે. આંખોમાં આંસુ હશે, પરંતુ તે આંસુ દુઃખના નહીં હોય. તે આંસુ હશે રાહતના, વિશ્વાસના, વિજયના. તમે જે ઈચ્છાઓને અસંભવ માની લીધી હતી, જે સપનાઓને તમે મનમાં ને મનમાં દફનાવી દીધા હતા, હું તેમને ફરીથી જીવંત કરવા આવી છું. પણ મારા ભક્ત સાંભળો, મારી એક વાત ધ્યાનથી હવે ભૂલ ન કરતા. આ સંદેશને હળવાશમાં ન લેતા. આ માત્ર શબ્દો નથી, આ આદેશ છે, આ કૃપાનું દ્વાર છે. આ તમારા જીવનમાં એક વળાંક બનીને આવશે. તે દિવસે એક નાનો ઉપાય જો તમે શ્રદ્ધાથી સિદ્ધ કરી લેશો તો પછી જ્યારે પણ મારું ધ્યાન કરશો, જ્યારે પણ મને અરજી કરશો, હું તમારા કામોને રોકીશ નહીં પણ દોડાવીશ. હું જાણું છું અત્યારે તમારા મનમાં ડર છે. તમે વિચારો છો, જો ફરી તૂટી ગયો તો, જો ફરી આશા જાગી અને વિખેરાઈ ગઈ તો. જ્યાં સુધી તમારો વિશ્વાસ મારી સાથે છે ત્યાં સુધી તમને કોઈ તોડી શકતું નથી. તમારી તે બધી રાતો જ્યારે તમે ચૂપચાપ ઓશિકામાં મોઢું છુપાવીને રડ્યા, તમારા તે આંસુ મારા ચરણોમાં મોતી બની ગયા છે. અને હવે હું તે મોતીઓના બદલે તમને તે આપવા જઈ રહી છું જે તમારી પાસેથી છીનવાઈ ગયું હતું: સન્માન, સ્થિરતા, પ્રેમ અને આત્મબળ. જે લોકો તમને નજરઅંદાજ કરી ગયા, જે તમને હળવાશમાં લઈને ચાલ્યા ગયા, તે જ લોકો આવનારા સમયમાં તમારું નામ આદરથી લેશે, કારણ કે તમે હવે તે નથી રહ્યા જે પહેલા હતા. હવે તમારી ઓળખ તમારા સંઘર્ષથી નહીં, મારી કૃપાથી થશે. તમારી હા સાંભળી લીધી મેં. અને યાદ રાખો, જ્યારે ભક્ત હા કહે છે તો દેવી મૌન નથી રહેતી. હવે ધ્યાનથી સાંભળો, જે હું જણાવવા જઈ રહી છું તે એ સત્ય છે જેને સમજવા માટે આત્માનું જાગવું જરૂરી હોય છે. મારા ભક્ત, તમે તમારા જીવનમાં ઘણીવાર વિચાર્યું હશે, માં બધું ઠીક થતા થતા કેમ બગડી જાય છે? જ્યારે મંઝિલ પાસે આવે છે રસ્તો કેમ તૂટી જાય છે? આજે હું તમને જણાવવા આવી છું, કારણ કે દરેક રસ્તો તમારા માટે નહોતો. જે દરવાજા બંધ થવા પર તમે સ્વયંને દોષી ઠેરવ્યા, જે તકોના છીનવાઈ જવા પર તમે તમારા નસીબને કોસ્યું, અસલમાં તે જ દરવાજા તમને તે અંધકારથી બચાવી રહ્યા હતા જ્યાં તમારી આત્મા તૂટી શકતી હતી. મેં તમને રોક્યા કારણ કે આગળ દગો હતો. મેં તમને પાડ્યા કારણ કે આગળ અહંકાર હતો. મેં તમને એકલા કર્યા કારણ કે આગળ ખોટી સંગત હતી અને તમે સમજતા રહ્યા કે માં કાલી દૂર થઈ ગઈ છે. નહીં મારા ભક્ત, હું તો તમારી અને સંસારની વચ્ચે ઢાલ બનીને ઊભી હતી. તમારા જીવનમાં જે લોકો અચાનક બદલાઈ ગયા, જે પોતાના થઈને પણ પારકા બની ગયા, જે તમને સૌથી વધારે જાણતા હતા પણ સૌથી પહેલા છોડી ગયા, તે તમારા ભાગ્યના શત્રુ હતા, હૃદયના નહીં. જો તેઓ સાથે રહેતા તો તમારી ઉડાન ક્યારે શરૂ જ ન થાત. દરેક તૂટવું અંત નથી હોતું, કંઈક તૂટવું એ નિર્માણની ઘોષણા હોય છે. હવે સાંભળો, જે સમય વીતી ચૂક્યો છે તે પાછો નહીં આવે, પણ જે ઉર્જા તમે દર્દમાં ગુમાવી દીધી હતી તે હવે શક્તિ બનીને પાછી આવી રહી છે. તમને કદાચ એ અનુભવ થઈ રહ્યો હશે કે છેલ્લા થોડા દિવસોથી અંદર કંઈક બદલાઈ રહ્યું છે, ઊંઘ અધૂરી છે, મન બેચેન છે, પણ ડર નથી. આ બેચેની દુઃખની નથી, આ બેચેની પરિવર્તનની છે. જ્યારે આત્મા જૂના જીવનથી વિદાય લે છે અને નવું જીવન દરવાજા પર ઊભું હોય છે, ત્યારે આવું જ થાય છે. હવે હું તમને એ પણ જણાવી દઉં, જે આવવાનું છે તે અચાનક આવશે, ચેતવણી વગર, શોરબકોર વગર. એક સંદેશ, એક મુલાકાત, એક તક અથવા એક નિર્ણય, અને તમારું જીવન પોતાની ધરી બદલી લેશે. જે ધન રોકાયેલું છે, જે માનસન્માન અટકેલું છે, જે કાર્ય વર્ષોથી કાલ પર ટળતું આવ્યું છે, હવે તેનો સમય અત્યારે બની રહ્યો છે. પણ યાદ રાખજે, જ્યારે હું તમને ઉપર ઉઠાવીશ તો પરીક્ષા પણ લઈશ. આ પરીક્ષા તમારી ધીરજની હશે, તમારા મૌનની હશે, તમારા વિશ્વાસની હશે. જે તમારી પાસે તમારી સફળતાનું કારણ પૂછશે તેમને બધું ન જણાવતા. દરેક સત્ય દરેક કાન માટે નથી હોતું. મારા ભક્ત, હવે તમારે ચૂપ રહેતા શીખવાનું છે. કામને બોલવા દો, ફળ દેખાવા દો, કારણ કે જેમ જેમ તમારી ચમક વધશે તેમ તેમ નજરો પણ વધશે, અને દરેક નજર શુભ નથી હોતી. હું તમારી સાથે છું, પણ તમારે મારા સંકેત ઓળખવા પડશે.